ડાયોટોમ્સે ખોલો હત્યાનો ભેદ પિલુદર ગામની હત્યાનો ભેદ ઉકેલતી મહેસાણા પોલીસ ડીવાય એસપી મિલાપ પટેલે પત્રકાર પરિષદ યોજી સમગ્ર માહિતી આપી મળતી માહિતી અનુસાર આશરે ચાર મહિના પહેલા પિલુદર ગામના યુવકની કેનાલમાંથી લાશ મળી આવી હતી જે આત્મહત્યામાં ખપરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો પરંતુ પોસ્ટમોર્ટમના રિપોર્ટ આવતા જ પોલીસને શંકા થઈ હતી કારણ કે જ્યારે કોઈ પાણીમાં ડૂબે ત્યારે ઘૂંઘળામણના કારણે એક પ્રકારનો શ્રેવાળ જેવો પદાર્થ ગળામાં બનતો હોય છે જેને ડૉક્ટરી ભાષામાં ડાયોટોમ્સ તરીકે ઓળખવામાં આવે છે મૃતકના ગળામાં ડાયોટોમ્સ ન જણાતા પોલીસે હત્યાનો ભેદ ઉકેલી તજવીજ હાથ ધરી હતી પોલીસે ફોરેન્સિક ટીમ અને ટેકનિકલ ટીમની મદદથી હત્યાને આત્મહત્યામાં ખપાવવાની કોશિશ કરનાર ત્રણ હત્યારાઓને ઝડપી આ કેસને ઉકેલી નાંખ્યો છે

ના રોજ એક ડેડ બોડી મળી આવેલી હતી તે ડેડ બોડી આધારિત એક એડી દાખલ કરી અને તેની તપાસ મહેસાણા તાલુકા પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવેલી હતી આ જે ડેડ બોડી હતી એના પ્રાથમિક દ્રષ્ટિએ જે તે વખતે તેની શંકા ઉપજાવે તેવી પરિસ્થિતિમાં હતી અને તેના પરિવારજનોની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે ખ્યાલ આવ્યો હતું કે આ વ્યક્તિને કોઈની સાથે એવી કોઈ દુશ્મનાવટ કે એમની કોઈ એવી પરિસ્થિતિ હતી નહીં કે જેથી કરીને તેમણે આપઘાત કર્યો તો આ સમગ્ર બાબતો ધ્યાન પર લીધા પોલીસે આની અંદર ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું હતું આ જે ડેડ બોડી છે તે સુસાઇડ છે કે પછી તેને મારીને તેની અંદર કેનાલમાં ફેંકી દેવામાં આવેલ છે તે બાબતે એફએસએલ પરીક્ષણ કરાવતા આ જે વ્યક્તિ છે તેના જે એફએસએલમાં જે તેમના નમૂના મોકલવામાં આવ્યા હતા તેમાં ડાયટમ્સની જે હાજરી છે જેના આધારે નક્કી થઈ શકે કે ડેડ બોડી છે એ મતલબ મૃત્યુ પછી ડ્રાઉનિંગ છે કે મૃત્યુ પહેલાંનું ડ્રાઉનિંગ છે તો એ આધારે આ બાબત સ્પષ્ટ થતાં પોલીસે આ બાબતે ગુનો દાખલ કરેલો છે અને આ ખરેખર મર્ડરની ઘટના હતી તેની અંદર ફરિયાદી ચેનતીજી કચરાજી વાઘેલા તેઓની ફરિયાદ પોલીસે દાખલ કરેલી છે અને આ બાબતે જે શકદારો છે તેમને ભીખાજી ઠાકોર ચેનાજી ઠાકોર અને બાબુજી ઠાકોર તેઓને પોલીસ સ્ટેશન લાવી અને તેઓની પૂછપરછ કરતા અલગ અલગ ટીમે તેમની પરથી પૂછપરછ કરી અને અલગ અલગ ટ્રીક યુઝ કરી અને તેમની પૂછપરછ કરવામાં આવી હતી જેની અંદર તેઓએ અંતે સ્વીકારી લીધેલું હતું કે પૈસાની લેતી દેતી બાબતે તેઓ વચ્ચે મનદુખ થયું હતું અને ઝઘડો થતાં સાંજના સમયે જ્યારે આ લોકો સાથે બેઠેલા હતા એ દરમિયાન તીક્ષ્ણ પથ્થરનો તેમના ઉપર તેનાથી હુમલો કરવામાં આવેલો હતો અને આ વ્યક્તિનું મૃત્યુ નિપજાવી અને તેની લાસ્ટ છે તેને સાઇફનની અંદર પાણીની અંદર નાખી દેવામાં આવેલી હતી પોલીસે અત્યારે આ જે ત્રણેય શકમંદ આરોપીઓ છે તેઓની અટક કરેલા છે અને આગળ ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલું સર આ બનાવમાં વિશેષતા શું ઇન્વેસ્ટિગેશનમાં વિશેષ શું આની અંદર જે ઘણા બધા જે કેનાલ અને નદીના જે સાયફન્સ છે તેમાંથી ડેડ બોડી મળતી હોય છે ખાસ કરીને મહેસાણા જિલ્લાની અંદરથી ખૂબ મોટા ભાગની અંદરથી આ કેનાલ પસાર થાય છે એટલે અનેક ડેડ બોડી મળતી હોય છે એટલે બહુ જ સૂચકતા વાપરી અને દરેક કેસની અંદર ડીપલી ચેક કરવું પડે છે કે આ કેસ છે સુસાઇડનો છે કે પછી મર્ડર છે અને આ બાબતે દરેક કેસની અંદર સાયન્ટિફિક દ્રષ્ટિએ તપાસ પૂરેપૂરી કર્યા બાદ જ આ કન્ક્લુઝન ઉપર આવવાનું થાય છે અને આ કેસની અંદર એવો કેસ હતો કે જેની અંદર આરોપીઓએ પોતાની બુદ્ધિ વાપરી અને એક મર્ડરને આપઘાતની અંદર ખપાવી દેવાનો પ્રયત્ન કરેલો હતો પરંતુ પોલીસે જે રીતે ડે વનથી આની અંદર ઇન્વેસ્ટિગેશન હાથ ધરેલું હતું અને એફએસએલ દ્વારા એફએસએલની મદદ લેવામાં આવી હતી અને એ બાબતને જે એમની કોશિશ છે તેને નાકામ પુરવાર કરી અને અમે કન્ક્લુઝન ઉપર પહોંચ્યા હતા કે આ મર્ડર છે અને આરોપીઓની ધરપકડ કરવામાં